સુરતમાં તથ્યકાંડ જેવો અકસ્માત સર્જાયો છે હોન્ડા સિટીના એક કાર ચાલકે છ લોકોને ઉડાવી લીધા છે સુરતના મોટા વરાછામાં રફતારનો કહેર જોવા મળ્યો હતો જેમાં મોડી રાત્રે લોકો બિલ્ડિંગની બહાર બેઠા હતા તે દરમિયાન એક કાર ચાલકે સાતથી આઠ લોકોને ઉડાવ્યા હતા જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયું હતું કાર ચાલકે સ્ટિયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા આ ઘટના બની હતી તો પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી જેમાં માસા અને માસુમ ભાણેજનું મોત નીપજ્યું હતું ચારને ઈજા પહોંચતા સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અત્યાર સુધી કુલ બે લોકોના મોત થયા છે આ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલાઓને વરાછા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ચાર રસ્તે ખસેડવામાં આવ્યો છે ઘટનાની જાણ થતા ઉતરાણ પોલીસ દ્વારા આ કાર ચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે હાલ તો અકસ્માતની મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી ગઈકાલે ઉત્તરાણ પોલીસ હદમાં દુખિયાના દરિયા દરબાર રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનાય જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા એ વખતે આ જે કાર ચાલક જે છે એ જેનો રજિસ્ટર નંબર છે ઝીરે જીરો ફાઈવ ઝીરે ઝીરો આઠસો વીસ એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાથી ચલાવી આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો જેથી પોલીસને તાત્કાલિક સો નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો એને રિટેન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધું છે કે કેમ અને આ કામે જે ઈજા પામનાર જે હતા લોકોયા હોસ્પિટ લઈ જવામાં આવેલા ગંભીર ઘટના છે ખરેખર એમ અને અત્યારમાં જે પ્રાથમિક પુછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સલ થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે કેટલી ગંભીર ઘટના કઈ રીતે અર્ચિતા બાઈકો હતા જેમાં લોકોને અટકેટમાં લીધા રીતે આખો માહોલ આમાં અડફીટ એમાંથી ત્રણ જે ભોગ બનનારી જે છે એ મરણ ગયેલ છે અને ચાલ હાલમાં ત્યાં સારવાર કરે છે એમાંથી ત્રણ ની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે એક જે ભોગ બનનાળી જે છે એ થોડીક ક્રિટિકલ